Hello friends, આજે આપણે બનાવીશું બાજરીના લોટની રાબ. બાજરીના લોટની રાબ એ કોઈપણ બીમાર માણસ હોય તો આ સુપાચ્ય છે અને આપણે તરત જ એનર્જી આવી જાય છે. તો આજે આપણે બાજરીના લોટની આરોગ્યવર્ધક રાબ બનાવીશું. એમાં મેં અહીંયા પાંચ ચમચી બાજરીનો ચાળીને લોટ લીધેલો છે. એની અંદર બે ચમચી મેં અહીંયા ઘીનું ઘી લીધું છે, એને આપણે અંદર એડ કરી દઈશું અને ધીમા તાપે એને આપણે શેકીશું. એકદમ સ્લો ટુ મીડિયમ ગેસ રાખવાનો છે અને આપણે શેકવાનું છે.
પાંચ ચમચી લોટની અંદર મેં અડધો કપ ગોળ લીધો છે અને એની અંદર હું ત્રણ કપ પાણી નાખીશ. આ જ માપથી ત્રણ કપ ભરીને હું અંદર પાણી નાખીશ. બીજી સાઈડે આપણે એને ઉકળવા મૂકી દઈશું, વચ્ચે વચ્ચે હલાવી દઈશું. ગોળ આપણો ખાલી પાણીને કંઈ એકવાર ઉકળી જાય ને આપણો ગોળ ઓગળી જાય સરસ રીતે, એ રીતે આપણે એને તૈયાર કરી દેવાનું છે. બીજી બાજુ આપણે સ્લો ટુ મીડિયમ પર બાજરીનો લોટ શેકીશું, ત્યાં સુધી આપણું પાણી ગરમ થઈ જશે. એની અંદર એક ચમચી હું ગંઠોડા પાવડર પણ નાખીશ. ગંઠોડા પાવડર વાયુ નાશક છે. એની અંદર તમે અડધી ચમચી સૂંઠ પણ નાખી શકો છો. વિન્ટર ઋતુ ચાલતી હોય તો આપણે એની અંદર સૂંઠનો પાવડર પણ નાખી શકીએ છીએ. હવે આપણો બાજરીનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે હું એને એક ડીશમાં હું નીકાળી દઈશ અને થોડીક વાર ઠંડુ થવા દઈશ, જેથી કરી અને આપણે એની અંદર ગોળનું પાણી નાખીએ તો એની અંદર ગાંઠો પડે નહીં. અને બીજું બેથી ચાર ચમચી પાણી ઠંડુ આપણે એની પર નાખી થોડી વાર રહેવા દઈ અને હલાવીશું. હવે આપણે જે લોટ રૂમ ટેમ્પરેચર પર રાખ્યો હતો એને હું એક બાઉલમાં કાઢી લઈશ. એની અંદર ચારથી પાંચ ચમચી ઠંડુ પણ નહીં ગરમ પણ નહીં એવું પાણી હું ધીરે ધીરે રેડીશ, જેથી કરીને એ લોટ એકદમ પલળી જશે. જે આપણે ગોળનું પાણી કર્યું હતું એ હું ગળી અને લઈ લઈશ, જેથી કરીને ગોળમાં જે કંઈ બી કચરો હોય એ અંદર આવી જાય. ગેસ ઓન કરી દઈશું. હવે આપણે એને ફૂલ ગેસ જ રાખીશું. પછી આપણું ગોળનું પાણી તે ઉકળી રહ્યું છે, એની અંદર આપણે એને ધીરે ધીરે એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. ગોળના પાણીની અંદર એ બાજરીનો પલાળેલો લોટ આ રીતે આપણે એડ કરશું. ગેસની ફ્લેમ હવે ફૂલ જ રાખવાની છે આપણે. પાણીની અંદર બાજરીનો લોટ એક રસ થઈ જશે. ગંઠોડો પાવડર જે હતો એને હું અંદર નાખી દઉં છું. તેને સરસ રીતે આપણે હલાવી દઈશું, બધું સરસ રીતે અંદર મિક્સ થઈ જશે.
આ જો ઉકળશે ત્યારે એની કન્સિસ્ટન્સી એકદમ સરસ રીતે થઈ જશે. આપણી રાબ એકદમ કમ્પ્લીટ રીતે તૈયાર. અંદર ગંઠોડા પાવડર પણ મિક્સ થઈ ગયો છે અને સરસ રીતે આ રાબ આપણી તૈયાર છે. રાબ આવી રીતે ગરમ ગરમ જ આપવાની છે પીવા માટે. અને શિયાળામાં તો તમે સવારે નવ વાગતા જો તમે પીતા હોય તો આ આરોગ્યવર્ધક છે રાબ. હવે આપણે એને એક બાઉલમાં સર્વ કરીશું.